પ્રથમ તો આજે આ મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની જે આ જગ્યા છે, આપના પરિસરમાં મને આમંત્રિત કર્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
દાન મહારાજની આ જ નીતિ રીતિ સાથે આ કામ કરતી સંસ્થા એટલે સેવા ગ્રુપ. નથી માત્ર લોકોની સેવા કરવાનો ધ્યેય, દાન આવતું નથી, કોઈ પાસેથી પૈસા પણ આ સંસ્થા માગતી નથી, માત્ર લોક સેવા માટે જોડાયેલી આ સંસ્થા છે. તો સવિશેષની અંદર આપણા આગેવાનો પણ ઉપસ્થિત છે.
કોઈ પણ જાતની મદદની જરૂર પડે, કોઈ પણ જાતની હેલ્પની જરૂર પડે, કોઈ પણ જાતનો સહયોગની આવશ્યકતા હોય ત્યારે અમારા દરવાજા પર ચોવીસ કલાક ખુલ્લા જ છે. તો તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો. અમારા ચાવડા સાહેબ છે, રામાણી સાહેબ છે, મારી ઓફિસ છે સાવરકુંડલામાં. ગમે ત્યાં તમે ગમે ત્યારે આવી શકો છો અને કોઈ પણ જાતની મદદની જરૂરિયાત હોય તો તમે બેઝિઝક કહી શકો છો. આજનો આ કાર્યક્રમ તમે સૌએ અહીંયા એકત્ર થઈને યોજ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને વન્સ અગેન, કોઈ પણ જાતની પોલીસની તમારે રિક્વાયરમેન્ટ હોય, કોઈ પણ જાતની મદદની જરૂરત હોય તો અમે ખડે પગે ઊભા જ છીએ. ગમે ત્યારે તમે આવશો, અમે હાજર રહીશું. Thank you so much.
ગૌરવ સાથે કહેવું પડે કે રાજુભાઈ જાની અને માનવ સેવા અને શિવ ગ્રુપ દ્વારા જે સેવાઓ થઈ રહી છે, હાવ નાનું ગ્રુપ, કોઈ પણ પ્રકારની એવી મોટું દાન ન આવે છતાં કોઈ પણ સેવાની પ્રવૃત્તિઓ એમાં અગ્રેસર ભૂમિકા આ રાજુભાઈ અને એની સમગ્ર ટીમની રહી છે. આપણે સૌ જાણીએ.